એમ છે પાર્ટી મોજમાં. જય શ્રી રામભાઈ બધાને. આજનો વ્લોગ આપણો ચાલો થાય છે બપોરના.
પાછળ ભાગવત પેઢી છે.
પેલા મને કહેવા દે કેટલા વાગ્યા છે અત્યારે, કેટલા વાગ્યા? આજનો આપણો વ્લોગ ચાલુ થાય છે આપણી પ્યારી પ્યારી ગાય માતા સાથે, કારણ કે ભાગવત કથાનું અહીંયા સંપૂર્ણ રૂકો તમને દેખાડું.
બાર છ, બાર છ.
હું અહીંયા ભાગવત કથાનું સંપૂર્ણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. પહેલો સેશન અત્યારે કમ્પ્લીટ થયો છે અને આપણા કાળુભાઈ, દિશાનભાઈ અને આપણા ભગતશ્રી પાછળ ઊભા છે અને એની સાથે આપણા પર્વભાઈ હળી ગયેલા અહીંયા ઊભા છે અને બે મસ્તીની ગાયો અહીંયા ઊભેલી છે અને પર્વભાઈ એને દોવાના છે બહુ જલ્દી. પર્વભાઈ દોઈ લ્યો, ચાલો દોઈ લ્યો, દોઈ લ્યો.
ઓલા ભાઈ સામું જો, એને દેખાડો. એને આવું છે બ્લોગ.
ઓલા રુદ્રભાઈ સામું જોવે છે, આપણા પાણી પીવે છે અત્યારે.
ઈ કે મને લેતા જ નથી બ્લોગ.
અને સંપૂર્ણ અત્યારે શું કહેવાય, પેલું સેશન આપણું કમ્પ્લીટ થઈ ગયું છે.
સવારનો
સવારનું સેશન આજે હતું, કારણ કે રાતે ડાયરો છે તો લોક ડાયરોનો તમને આનંદ લે આપણે આપવાનો છે.
લોક ડાયરો.
અને ભવ્યથી ભવ્ય પૈસા ઉડાડવાના આપણા કાળુભાઈ દસ વીસ હજાર રૂપિયા ઉડાડવાના છે, તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
પરવાભાઈ આમાં આવ્યો. ખોટા ખોટા
ખોટા તો ખોટા ઉડાડજો તો ખરી.
એ કહેવાનું નહોતું ને,
ખોટા તો ખોટા ઉડાડજો ખરી.
ગાઈજીસને ખોટું ન બોલે ને.
બરોબર? એવું કાંક છે. લાઈક શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો, આપણે મળતા રહેવું તમને.
હે ગોકુળમાં, હે ગોકુળમાં ટમકા મોર મળવા આવો સુંદર વર્ષા.
ભાઈ ભાઈ.
હે વાદળવો મટા. હે તમે મળવા તે નાવો શા માટે? મળવા તે નાવો શા માટે? નહીં આવો તો, હે નહીં આવો તો નંદજીની આણ મળવા આવો દરબાર શામળિયા. હે માયાને વાદળો માટા. રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો.
તારા નામની ચુંદડી ઓઢી એક વિજોગણ, તારા નામની ચુંદડી ઓઢી એક વિજોગણ ભટકે છે. કોઈ કહે સુંદર સુખ ધામ સાંભળે ગુમાની, સુંદર સુખ ધામ નામ સાંભળે ગુમાની.
ચાલો ગાઈઝ, આપણે ફ્રી થઈ ગયા છીએ. ક્યાં હરખા છે બાપા, તમે જોવો તો ખરા યાર.
જોવો ગાઈસ, આ ભાઈ વ્લોગ ઉતારે છે.
હું આ ભાઈ બ્લોગ ઉતારે છે, હું આ ભાઈ બ્લોગ ઉતારે છે.
આ ભાઈ વ્લોગ
આ નહીં, તમે ઉતારો છો ને, તમે ઉતારો છો. આ ભાઈ બ્લોગ ઉતારે છે.
આ ભાઈ વ્લોગ ઉતારે છે, હું નથી ઉતારતો.
નહીં, તમે ઉતારો
તમે
પાંચ ચાઇનીઝ ઢોસા.
છો ને, તમે ઉતારો છો, તમે ઉતારો.
ઉતારો હો, તમે ઉતારો હો.
હા, જોઈ લો, સ્પેશિયલ
જો લ્યો, આ આ
સુરત થી મહેમાન.
સુરત થી મહેમાન આવેલા છે,
ફ્રાઈડ રાઈસ અત્યારે ન ખવાય.
આ ભાઈને ફેમસ થવું હતું.
મોંઘેરા મહેમાન. તમે ઉતારો છો. હા, જોઈ લો, સ્પેશિયલ સુરત થી મહેમાન આવેલા છે,
ફ્રાઈડ રાઈસ અત્યારે ન.
આ ભાઈને ફેમસ થવું.
મોંઘેરા મહેમાન. બાપા, તમે બ્લોગમાં નહીં આવો. તમ તાર તમારે ન હોય તો કાપી નાખો, એની કઈ ચિંતા કરો. આપણા જયભાઈ ઉંદાડ પાછળ બેઠા છે. મહેફિલ ફૂલ જમાવી છે, બધા સેટ થઈ ગયા છે. ઢોસા ખાવા આવ્યા સીધા ઢોસા હાઉસમાં. અને ભાઈ, તમે શું મગાવ્યું છે?
પાંચ પાંચ મટકા ઢોસા.
હું મટકા ઢોસા એટલે શું હે ભાઈ?
ભાઈ, હું ઉતારું હું ને ભાઈ, હું ઉતારું હું ને ભાઈ.
તો તમે ઉતારો, હું તમને હું મારું ઉતારું. તમ તારે તમે મને મોકલી દેજો.
મોંઘેરું જ મગાવવાનું.
આ મેનુ ક્રિશભાઈ જોવે છે.
મોંઘું શું છે આમાં?
ક્રિશભાઈ જોવે છે મેનુ. હું ક્રિશભાઈ, હું મગાવ્યો?
હાલો, મળી ગયું મને મોંઘું.
કેટલા વાળું?
અહીંયા રહ્યું.
બસો પચાસ નો મટકા ઢોસા.
મટકા ઢોસા આવવા દ્યો. પાંચ પાંચ મટકા ઢોસા.
ભાઈ, તમે શું મગાવ્યું છે? શું મટકા ઢોસા એટલે શું હે ભાઈ?
ભાઈ, હું ઉતારું હું ને ભાઈ, હું ઉતારું હું ને ભાઈ,
તો તમે ઉતારો, હું તમને હું મારું ઉતારું. તમ તારે તમે મને મોકલી દેજો.
હું હું મગાવી દે.
પાંચ ચાઇનીઝ.
આપણો યશભાઈ, આપણા જેડાભાઈ આપણા. તો ગાઈસ, બહુ મજા આવે છે. અત્યારે વાત સમયની વાત કરીએ તો બે ને તેત્રીસ થઈ છે.
तुमसे मिलना, बात करना बड़ा अच्छा लगता है।
ચાલો ગાઈઝ, અત્યારે ડાયરો આપણો પતી ગયો છે અને ટાઈમની વાત કરીએ તો સવારના ચાર ને એકવીસ થઈ છે. પાછળ હજી લાઇટિંગ બાઇટિંગ ને આ બધા બેઠા છે, પણ આપણે નીકળી ગયા. મેં કીધું હવે જાવી, થોડીક નીંદર બિંદર કરવી. આવ્યો આવતી નથી પણ જાહું એટલે આવી જાહે I think. અને વ્લોગ સવારે થોડોક મોડો આવે તો ભાઈ માફ કરજો, કારણ કે જો અત્યારે સાડા ચાર હું ઘરે જાઉં છું એટલે એવું કાંક થોડુંક આગળ પાછળ થઈ જાય, હકાવી લેજો. બાકી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો વ્લોગ તો અહીંયા જ એન્ડ કરી દેવી. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. હું મળું કાલે એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.